પાનનો મુખવાસ બનાવવા માટે નાગરવેલના પાન, સોપારીની કતરણ, ધાણા દાળ, તૂટી ફૂટી, વરિયાળી, લવલી, ચૂનાનું પાણી, કાથો, મેન્થોલ, પાનના મુખવાસમાં નાખવા માટે તૈયાર મુખવાસ અને દળેલી ખાંડ જોઈશે. સૌથી પહેલાં નાગરવેલના પાનને ધોઈ સૂકવી દેવાના. પાન સુકાય એટલે દરેક પાનની દાંડલી કાપી પાનનો આગળનો ભાગ જે ખરાબ કે સુકાઈ ગયેલો હોય એને પણ કાપી લેવાનો. પછી દરેક પાનને એક સરખા કાપી લેવાના ચપ્પુ કે કાતરથી. મેં પાંચ પાંચ પાન લઈ કાતર અને મશીનથી કાપી લીધા છે. જે દિવસે પાનની ખરીદી કરો એ જ દિવસે પાનનો મુખવાસ બનાવી લેવો, નહીં તો પાન સુકાઈ જશે અને મુખવાસ સારો નહીં બને. પાનનો મુખવાસ બનાવવાનો દરેક સામાન ટોબેકોમાંથી મળી જશે. પાનનો મુખવાસ બનાવવા કલકત્તી પાનનો ઉપયોગ કરવાનો છે, બનારસી પાન નહીં. દરેક પાન એક સરખા કપાઈ જાય પછી એમાં તરત સોપારીની કતરણ, ધાણા દાળ, તૂટી ફૂટી, વરિયાળી, લવલી નાખી દેવાનું. પછી 3 ઘઉંના દાણા જેટલો ચૂનો લઈ ચૂનામાં પાણી નાખીને આ પાણી બનાવ્યું છે. આ પાણીને ગાળીને મુખવાસમાં નાખવું, કારણ કે એમાં ચૂનાની કણી હશે અને એનાથી મોઢામાં ચાંદા પડી જશે, એટલે ચૂનાનું પાણી બનાવી પાણીને ગાળીને જ મુખવાસમાં નાખવું. ત્યાર પછી થોડું પાણી ગરમ કરવા મૂકવાનું ધીમા તાપે અને તરત એમાં કાથો અને મેન્થોલ નાખી પાણી ઉકળે ત્યાં સુધી ગરમ થવા દેવાનું. પછી આ પાણીને ગાળીને મુખવાસમાં નાખવું, કારણ કે કાથામાં રેતી અને ઝીણું કચરું હશે એટલે ગાળીને જ નાખવું. કાથો અને મેન્થોલવાળું પાણી નાખી તરત જ મુખવાસને હલાવી મિક્સ કરી લેવાનો, એટલે મુખવાસમાં લાલ કલર પકડાશે. ત્યાર પછી મુખવાસમાં નાખવા માટે જે તૈયાર મુખવાસ છે એ નાખવાનો. પછી દળેલી ખાંડ નાખી બધું સારી રીતે હાથથી મિક્સ કરી દેવાનું. આ પાનનો લીલો મુખવાસ તૈયાર. તમને પાન ભાવતું હશે તો મુખવાસ જરૂર ભાવશે. આ મુખવાસ નાના બાળકો સહિત બધાને જ ભાવશે. તમે કોઈપણ તહેવાર કે શુભ પ્રસંગમાં આવી રીતે મુખવાસ બનાવી શકો. આ મુખવાસ ફ્રીજમાં 3 મહિના સુધી સારો રહેશે. આને લીલો મુખવાસ કહેવાય. જો આ મુખવાસ બનાવો તો ફ્રીજમાં જ રાખવો, નહીતર મુખવાસ બગડી જશે. આ લીલા મુખવાસને પંખાના પવનમાં સૂકવી દેવાનો. તડકામાં પણ સૂકવી શકો. મુખવાસ જલ્દી સુકાઈ જશે, પણ મુખવાસનો કલર ઉડી જશે અને કાળો પણ થઈ જશે. સુકવણી કરેલો મુખવાસ ફ્રીજ વગર 1 મહિના સુધી સારો રહેશે. તમે પાનનો લીલો મુખવાસ બનાવો કે સૂકો, પણ મુખવાસને કાચની એરટાઈટ બરણીમાં જ ભરવો. તો પછી વિચાર શું કરો છો? બનાવી જ નાખો પાનનો મુખવાસ. ઘરના દરેક વ્યક્તિઓનો મનપસંદ મુખવાસ બની જશે.